નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે કપાસના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા કપાસના બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા અગિયારસો થી ચૌદસો સત્યાસી, લીલિયા મોટા એક હજારથી પંદરસો ઓગણીસ, મોરબી બારસો પંચોતેરથી પંદરસો પાંત્રીસ, સાવરકુંડલા અગિયારસો થી પંદરસો બેતાલીસ, ઉપલેટા બારસો થી પંદરસો ત્રીસ, રાજકોટ બારસો ચાલીસથી પંદરસો બત્રીસ, ચાણસ્મા અગિયારસો બાવનથી ચૌદસો છોતેર, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો સાઠ, ભિલોડા તેરસો પચાસથી ચૌદસો ત્રીસ, ભેસાણા એક હજાર એકથી પંદરસો એકોતેર, ધાંગધ્રા એક હજાર એંસીથી ચૌદસો એકોતેર, અમરેલી આઠસોથી પંદરસો એંસી, બાબરા નવસો પચાસથી પંદરસો એકસઠ, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો સાઠ, સિદ્ધપુર તેરસો ત્રીસથી પંદરસો પચાસ, આંબલિયાસણ તેરસો એકોતેરથી ચૌદસો છેતાલીસ, દિયોદર તેરસો પચાસથી ચૌદસો દસ, અંજાર બારસો પચાસથી પંદરસો એકત્રીસ, લાખણી બારસો એંસીથી ચૌદસો એંસી, વડાલી તેરસો પચાસથી પંદરસો અડસઠ, હળવદ અગિયારસો પચાસથી પંદરસો ચોપન, તળાજા એક હજાર તોતેરથી પંદરસો સુડતાલીસ, કુકરવાડા બારસોથી પંદરસો પાંચ, હિંમતનગર ચૌદસો છ થી ચૌદસો પંચોતેર, જામનગર એક હજારથી પંદરસો પાંત્રીસ, પાલીતાણા અગિયારસો પચાસથી સોળસો પચાસ, ખાંભા એક હજાર છવ્વીસથી પંદરસો એકત્રીસ, ધારી અગિયારસો એકતાલીસથી ચૌદસો સોળ, હારીજ તેરસોથી ચૌદસો સિત્તેર, મહુવા સાતસોથી પંદરસો નવ, પાટણ તેરસો સિત્તેરથી પંદરસો એક્યાસી, ગોઝારિયા બારસોથી પંદરસો સોળ, વિજાપુર અગિયારસો પચાસથી બારસો બાવન, થરા બારસો એંસીથી ચૌદસો નવ્વાણું, શિહોરી બારસો એંસીથી ચૌદસો દસ, જામખંભાળિયા તેરસો વીસથી ચૌદસો ચોપન, ગોંડલ બારસો એકથી પંદરસો એકવીસ, વિસનગર અગિયારસોથી પંદરસો પંચાવન, ભાવનગર એક હજાર એકસઠથી પંદરસો પાંચ, ઇકબાલગઢ તેરસો સિત્યોતેરથી ચૌદસો ત્રેવીસ, માણસા બારસોથી પંદરસો સાત, વાંકાનેર અગિયારસોથી પંદરસો એકાવન, જેતપુર બારસો એકતાલીસથી પંદરસો છ્યાસી, તલોદ તેરસો પંચાણું થી ચૌદસો બ્યાસી, બોટાદ અગિયારસો થી પંદરસો સાઠ, જસદણ અગિયારસો પચાસથી પંદરસો એકવીસ, વિરમગામ અગિયારસો અડસઠથી ચૌદસો એસી. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.